છોટાઉદેપુર ખાતે ટીવી થર્ટીનના પત્રકાર અજયભાઈ જાનીના જન્મદિનની શહેરના પત્રકારો દ્વારા ઉજવણી કરાઈ. છોટાઉદેપુરમાં પત્રકાર ક્ષેત્રે ખૂબ જ ટૂંકા ગાળામાં સારી એવી પ્રગતિ કરનાર અને છોટાઉદેપુર ખાતે ટીવી થર્ટીન ઇલેક્ટ્રોનિક મીડિયાનું નેતૃત્વ કરતા પત્રકાર અજયકુમાર દિનેશભાઈ જાનીનો જન્મદિવસ છે. તેઓએ આજે જીવનના પચાસ વર્ષ પૂર્ણ કરી એકાવનમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેઓનો જન્મ તારીખ પંદરમી જુલાઈ ઓગણીસો ચુમ્મોતેરના રોજ છોટાઉદેપુર મુકામે થયો હતો. ત્યારે તેમના જન્મદિનને તેમને શુભેચ્છા આપવા માટે પરિવારજનો, મિત્ર વર્તુળ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર શહેરના પત્રકારો દ્વારા છોટાઉદેપુર શહેર ખાતે સંદેશના પત્રકાર વિવેકભાઈ રાવળના નિવાસસ્થાને તેઓના જન્મદિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેક કાપી એકબીજાનું મોઢું મીઠું કરાવી અજયભાઈ જાનીને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર શહેરના પત્રકારો વિવેકભાઈ રાવળ, તોફિક શેખ, સંજય સોની, સઈદ સોમરા, ધર્મેશ ચૌહાણ, અજય જાની, ઇમરાન મિર્ઝા.
શકીલ બલોચ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.